નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharati બે પ્રકરણ બાવીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સગડ જમકુ ગાયબ થતાં ગુંદાસરમાં દેકારો બોલી ગયો. દામજી બાહોરો બનીને બહેનની શોધ માટે જે ફાંફા મારતો રહ્યો એ જોઈને મુખીને દયા આવી. એમણે તાબડતોબ પોતાની ઘોડી છોડી અને ભૂદર મેરાઈના વલ્લભને આજુબાજુની સીમમાં તપાસ કરવાની વિનંતી કરી. ભાઈ સાબ, ગોત્ય કરાવો તો તો તમારા જેવો ભલો ભગવાનેય નહીં. દામજી દીનભાવે બેસી રહ્યો. ઘરમાંથી હદુએ લૂપી ગૂપીને લઈ ગઈ છે તે આ છ છોકરાના પેટ હું કેમ કરીને ભરીશ? દુકાનમાં અકતા જેવું કરી નાખીને વલ્લભ સવારથી બપોર સુધી ગુંદાસરની આખી સીમ ખૂંદી વળ્યો. મુખ્ય ગાડા મારગ ઉપરાંત કાચા આડા ગેડા પણ જોઈ આવ્યો. છેક રોટલા ટાણે એ વિલે મોઢે પાછો ફર્યો. ક્યાંય સગડ જડતું નથી સાંભળીને સહુ નિરાશ થયા. એલા, કોઈને પૂછ્યું કારવ્યું? કોઈએ ક્યાંય ભાળી હોય તો ખબર્ય? જેટલા માણસ સામા જડ્યા એ હદાયને પૂછતો આવ્યો છું, કોઈને કાંઈ વાવડ નથી. આ અચરજ કોને કહેવું? એટલી વારમાં હદાયે સીમડા કેમ કરીને વળોટી ગઈ હશે? પગે હાલતું માણહ કરી કરીને એ કેટલા ગામનો પલ્લો કરી શકે? કે પછી ગામમાં જ ક્યાંય છાની છપની સંતાઈ બેઠી છે? ગામમાં એને કોણ સંઘરે? ને ગામમાં ને ગામમાં કેટલા દી અતિથિ રીએ? ભગવાનદાની મતિ મૂંઝાઈ ગઈ. નક્કી આ કિસ્સામાં કશો ભેદ છે. દામજીએ તો હવે બહેનના નામની રીતસર પ્રાણપોક જ મૂકી. એ બિચારો દુનૈવી જેમ ઝુમકો કરતાંય વિશેષ તો એની જોડે પગ કરી ગયેલા દર દાગીના જે જબરી રોકડ રકમને રોતો હતો. ભાગી તો ગઈ પણ વાહે પેટના જણિયાવને ભભૂત ચોળાવતી ગઈ. બચુડિયા બચાડા ખાશે શું? મુખીની મૂંઝવણ વધી રહી હતી. એવામાં વખતી ડોશી વગડો કરીને માથે સૂકા અડાયાનો સુડલો મેલીને ગ્રામમાં પ્રવેશી. જાગતું પડ ગણાતી વખતીએ મુખીની મૂંઝવણમાં વધારો કરે એવા સમાચાર આપ્યા.
હાથીએ પાણી મેં સાઠિયાના પગલાં ભાળ્યા. સાઠિયાના સાઠિયાના પગલાં! સહુને કૌતુક થયું. આટ આટલા પંથકમાં કોઈ માલધારીને આંગણે સાઠિયો હતો જ નહીં. વસવા ન બેહતો હોય તો હાથીએ પાણી જઈને નજરોનજર જોઈ આવો. વખતીએ કહ્યું, ઘી પીધેલ લાપસી જેવી ભોંયમાં કોઈએ નિરાંતે બેહીને આળખ્યાં હોય એવાં ચોખ્ખાં ફૂલ પગલાંની ભાત્ય કળાય છે. તુરત શંકા ઊઠી. જમકુ સાટીએ બેહીને ભાગી હશે. પણ તો પછી હાથીએ પાણી જ શું કામે ને પગલાં કળાય? ગામના પાદર લગણ સાઠિયો કેમ ન આવ્યો હોય? ગૂંચનો કશો ઉકેલ આવવાને બદલે એ વધારે ગૂંચવાતી ગઈ. હવે મુખીની ધીરજ હાથ ન રહી. સત્વર ઊભા થયા, હાલો હાથીએ પાણી. અને તરત એમણે હુકમ છોડ્યો, બોરકો મૂળગરિયાને. મૂળગર બાવાનો બાપ રામગર પગી હતો. ભલા ભલા ભેદી પગલાં ઓળખવામાં એને પગેરું કાઢવામાં એ પાવરગો હતો. આજે રામગર તો મરી પરવાર્યો હતો, પણ મૂળગરને પિતાની હયાતી દરમ્યાન પગેરાં કાઢવાની થોડી ઘણી તાલીમ મળેલી તેથી મુખીએ એને યાદ કર્યા. કાસમ પસાયતને મુખીએ ખબર આપી. વલ્લભ જેવા બે ચાર સેવાભાવી જુવાનિયા પણ તૈયાર થયા. અને બહુ મોડું થાય અને પગલાં ભૂંસાઈ જાય એ પહેલાં મુખી અને કાસમ પસાયતની સરદારી તળે નાનું સરખું હાલરડું હાથીએ પાણી હાલ્યું. વખતીની વાત સાચી નીકળી. ઓજતને કાંઠે હાથિયા પાણા પાસે કાંઠાની જમીન ભરડેલા ઘઉં પાથર્યા હોય એવી સમથળ હતી. અલબત્ત અરધા દિવસ સુધી ગાડાગદેડાં, ઢોરઢાંખર તથા માણસોની સારી અવરજવર થઈ ચૂકી હોવાથી જાતજાતનાં ને ભાતભાતનાં પગલાં ઊપસી આવ્યાં હતાં. પણ એ સહુની વચ્ચે ઊંટના વિલક્ષણ આકારના પગલાં જુદા જ તરી આવતા હતા. સો ભાત્યના પગલાંમાંયે સાઠિયાના પગલાં અછડતા જ ન રીયે કહીને મૂળગરે વખતીના અહેવાલનું સમર્થન કર્યું અને સાથે સાથે ગામલોકોની શંકાઓને વધારે ઘેરી બનાવે એવું નિરીક્ષણ પણ કર્યું. સાઠિયાના પગલાં આ પાણા લગણ આવ્યા છે ને પાણેથી પાછા વળતા વરતાય છે. આનો અર્થ શું? ગઈ રાતે કોઈ માણસ સાઠીએ ચડીને હાથિયા પાણા સુધી આવ્યો હશે. જમકુ ઘેરથી પગપાળી નીકળીને હાથીએ પાણે પહોંચી હશે. અગાઉની કોઈ સતલસ મુજબ બંનેએ આ સ્થળે મળવાનું નક્કી કર્યું હશે. સાઠિયો આપણી સીમમાં આવે જ શું કામે ને?
આ કાસમ પસાયતનું જ સાવ પોલાણું છે. નીકર અજાણ્યો સાઠિયો ગામની સીમમાં આવીને જાતો રીયે શેનો? આજ તો જમકુડીને ઉપાડી ગયો, કાલ સવારે ગામ લૂંટાઈ જશે તોયે ખબરે નહીં પડે. અને પછી તો વખતીએ ગામમાં વાત વહેતી મૂકી દીધી, જમકી તો સાઠિયો પલાણીને ભાગી ગઈ. આનું નામ જ અસ્ત્રી ચરિતર. દીઠીએ તો બચાડી કેવી ગરીબડી જેવી લાગતી'તી, પણ પેટના જડિયાની દયા ન આવીને રાત્ય લઈને નીકળી પડી. આનું નામ જ કળજગનાં એંધાણ. મા છોરું વચાળે હેતપ્રીત ન રીયે એનું નામ જ કળજગ. આમાં ઉપરવાળો વરસાદ તો શેનો વરસવા દીયે? માણહ જાતના આવા કૂંડા કરતબ જોતાં તો બાર બાર વરહના સળંગ દકાળ પડવા જોઈએ. છપ્પનિયા કાળમાં આવું થયું'તું એમ નજરે જોનારા ઓદળભુવો કીયે છે. એ કાળમાં માવડીએ સગા છોકરાને વછોડ્યા'તા, ગાવતરીએ પોતાના વાછરું વછોડ્યા'તા. આનું નામ જ કળજગનાં એંધાણ. આ કળજગના એંધાણથી મુખી એવી તો ભોટક અનુભવી રહ્યા હતા કે એમણે કાસમ પસાયતને તાકીદ કરી કે પાતાળ ખોદીનેય જમકુનું પગેરું કાઢો. દામજીએ રીતસરની ફરિયાદ નોંધાવ્યા પહેલાં જ કાસમે ખાસ કાસદ મોકલીને તાલુકે ફોજદાર કચેરીએ ખબર આપી દીધા હતા. શંકરભાઈએ લગભગ આખા પંથકના પોલીસ પટેલોને સાબદા કર્યા હતા, પણ ક્યાંયથી જમકુના સગડ જડતા નહોતા. દામજીએ ગામે ગામના નાત પટેલો પર પત્ર લખીને બહેન કોના ઘરમાં બેઠી છે એની તલાશ કરાવવી જોઈ, પણ ગામે ગામથી કાંઈ વાવડ નથી એવા નિરાશાજનક ઉત્તરો આવતાં લોકોના મનમાં વળી એક નવી શંકા ઊઠી. જમકુ જીવતી હશે કે મરી ગઈ હશે? ભેગું સાટું સોનું ને જર જોખમ લઈને ભાગી છે તે મારગમાં કોઈએ ઘોડો લાડવો તો નહીં કરી નાખ્યો હોય? અહીંથી કોઈ એને આંબા-આંબલી દેખાડીને ભોળવી ગયો હોય ને પછી હદોય દર-દાગીનો લૂંટીને બચાડીને ઓઝતના પટમાં દાટી દીધી હોય તો? અને પછી તો ચારેય બાજુથી હતાશ થયેલો દામજી નાના બાળકોની જેમ રડવા લાગ્યો. એના તથા ગીધાના ન બાપા ને ન માયા. બાળકોની રોકકળ જોઈને મુખીને દયા આવી અને એમણે તુરત બાજરાની એક ગુણ તથા જૂના ગોળનું એક માટલું મોકલી આપ્યું. જમકુએ જતાં પહેલાં ગીધાની લગભગ બધી જ ઉઘરાણી વસૂલ કરી લીધી હતી. છતાં હજી ઠુમ્મરની ખડકી અને બજારમાં ભાડ ખોજાની દુકાન ગીધાએ ગીરવી રાખેલા એની વસૂલાત બાકી રહી હતી. આ રકમ પણ વસૂલ કરીને પોતાની સાથે લઈ જવા માટે જમકુએ તાકદા તો બહુ કરેલા, પણ આ માઠા વરસમાં કોઈ પાસે રોકડની છૂટ ન હોવાથી એટલી સાવર અકસ્માત બચી જવા પામેલી. આ તો જમકુડાના જડિયાવના નસીબે જોર કર્યું તો વળી આટલું રોટલાનું સાધન હાથમાં રહી ગયું, નહીં તો સકરું લેવાનો વારો આવત. બચારડાને પણ આ અનાથ બાળકોને ખરેખર હાથમાં સકરું લેવા દે એટલું ડઠ્ઠર કે દયાહીન આ ગામ નહોતું. અલબત્ત નાની મોટી બાબતોમાં લોકો ઈર્ષા, અસૂયા, ખટપટ, હોસાતુસી, કુથલી અને નિંદાખોરી વગેરેથી પીડાતા હતા. કોઈ કોઈ વાર અંગત સ્વાર્થથી પ્રેરાઈને તેઓ અમાનુષિતાની હદે વર્તતા. છતાં એકંદરે જનપદનો આત્મા હજી જાગૃત હતો. માનવતા છેક મરી પરવારી નહોતી. તેથી જ મુખીએ બાજરાની ગોણ ને ગોળનું માટલું મોકલાવી આપતે તુરત ગામ આખાએ જમકુના અનાથ બાળકોને પોતાના ગણીને અપનાવી લીધા. સહુએ પોતાના ગજા સંપત પ્રમાણે મદદ કરવા માંડી. કોઈ પોતાની વાડીએથી ઉતરેલું શાક પાંદડું આપી જાય તો કોઈ કઠોળનો ઢગલો કરી જાય. હાદા પટેલે તાજેતરમાં પૂંજિયા ઠેઠ પાસે વેજું વણાવેલું એમાંથી બાર હાથ ગીધાના બાળકોને વેતરી આપ્યું. અલબત્ત ગીધાએ એક વેળા જમાવેલ ધમધોકાર વેપાર તો હવે ફરી હાથ કરવાનું શક્ય જ નહોતું. છતાં દામજી જેમતેમ કરીને રોટલા કાઢતો થાય એ ઉદ્દેશી મુખીએ એને ગામના ચોરાની માલિકીની એક નાનકડી ઓરડી કાઢી આપી અને ત્યાં ચપટી મુઠ્ઠી માલ ભરીને દામજીને નાની સરખી હાટડી મંડાવી દીધી. જીવા ખવાસની જબરદસ્ત દુકાની સ્પર્ધામાં આ બાબા જેવડી હાટડી કાઢવી મુશ્કેલ હતી, છતાં દામજીને સુપાત્ર જાણીને લોકોએ સહકાર આપવા માંડ્યો. આમ નાનપણમાં જ મા-બાપથી વિખૂટા પડેલા આ બાળકો પર ગામ આખું વાત્સલ્ય વરસાવી રહ્યું હતું. એવામાં જ માંડળિયો તાલુકાની જેલમાંથી છૂટીને આવ્યો. આવતાની વાર જ માંડળિયે તોપના ધડાકા જેવા સમાચાર આપ્યા. જમકુ તો સત્તરપરવાળા શિવા ભારથીના ઘરમાં બેઠી છે. તને કોણે કીધું? તને ક્યાંથી વાવડ? સત્તાપરનો એક ખાટ ખૂનના કેસમાં તાલુકાની જેલમાં આવ્યો એણે વાવડ દીધા. Thanks for watching. Please subscribe my channel. Thank you.